અનાજ વિતરણ મુદ્દે રેશન દુકાનદારો મેદાનમાં. અનાજઘટ મામલે રેશન દુકાનદારોએ કલેક્ટરને કરી રજૂઆત. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને સબસિડીવાળું અનાજ પૂરું પાડતી ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા આજે ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. આ આવેદનમાં અનાજમાં ઘટ અંગે રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લામાં કાર્યરત ફેર પ્રાઇસ શોપના સંચાલકો લાંબા સમયથી અનાજ વિતરણમાં જથ્થાની ઘટની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. રેશન કાર્ડ ધારકોને વિતરણ કરાતા અનાજમાં ગોડાઉનમાંથી આવતા જથ્થામાં જ ઓછું વજન આવતું હોવાની ફરિયાદો ઉઠી છે. અમે લાંબા સમયથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ. ગોડાઉનમાંથી જ્યારે અમને અનાજનો જથ્થો મળે છે ત્યારે જ તેમાં વજન ઓછું હોય છે, જેના કારણે દુકાનદારોને આર્થિક નુકસાન વેઠવું પડે છે અને રેશન કાર્ડ ધારકોને પણ પૂરો જથ્થો મળતો નથી. અમારી માંગ છે કે આ મુદ્દે તાત્કાલિક તપાસ થાય અને યોગ્ય નિરાકરણ લાવવામાં આવે. આ અનાજ ઘટને કારણે એક તરફ રેશન દુકાનદારોને આર્થિક બોજ પડી રહ્યો છે, તો બીજી તરફ ગરીબ પરિવારોને પણ તેમના હકનું પૂરું અનાજ મળતું નથી. એસોસિએશન દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે આ મામલે સત્વરે તપાસ કરવામાં આવે અને ગોડાઉનથી માંડીને વિતરણ સુધીની પ્રક્રિયામાં પારદર્શિતા લાવવામાં આવે.
બાપુ, પરિચય.
રાજેન્દ્રસિંહ બી જાડેજા, પ્રમુખ શ્રી, All Gujarat Fair Price Shop Association.
આજની આપની લડત છે, રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદન આપ્યું છે, સમગ્ર વિષય શું છે?
અ, ભાવનગર જિલ્લામાં નાગરિક પુરવઠા નિગમના નાયબ જિલ્લા મેનેજર ગ્રેડ ટુ, એટલે કે જિલ્લા પુરવઠા મામલતદાર અને જિલ્લામાં અ, કામ કરતા ગોડાઉન મેનેજરોની મનમાની અને દાદાગીરી સામે ત્રાહિત થયેલા અમારા દુકાનદારો દ્વારા આજે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે.
બાપુ, કેવા પ્રકારની અ, ગોડાઉન મેનેજર દ્વારા માસિક છે, પછી અથવા ઘઉંનો જે લોટ છે એ ઓછો આવે છે, તમે રજૂઆત કરી છે ઘઉં.
આ મહત્વનો મુદ્દો નાગરિક પુરવઠા નિગમનો એ છે કે ગોડાઉન મેનેજરો દ્વારા જે રેશન ડીલરોને જે જથ્થો આપવામાં આવે છે એ જથ્થામાં એક કટ્ટા એકથી દોઢ કિલોની અનાજની ચોરી કરવામાં આવે છે અને આ ચોરીને અંજામ આપવામાં નાગરિક પુરવઠા નિગમના નાયબ જિલ્લા મેનેજર ગ્રેડ ટુ અને નાયબ જિ- જિલ્લાના ગોડાઉન મેનેજરે કાટલ રચવામાં આવી છે અને મોડસ ઓપરેન્ડીથી જ્યારે એફસીઆઈનો ટ્રક આવે ત્યારે એને સ્ટાન્ડર્ડ કરેલો જથ્થો ગોડાઉન ઉપર સ્ટેક કરી અને એમાંથી ફીફો પદ્ધતિથી વિતરણ કરવાનો હોય છે. પરંતુ અનાજની ચોરી કરવા માટે થઈને આ લોકો એફસીઆઈ ઉપરથી જે ટ્રક આવે છે એ ટ્રકમાંથી સીધો જ ડોરસ્ટેપના વાહનની અંદર ઓછો વજન કરી અને ભરવામાં આવે છે અને આ પ્રમાણે એકથી દોઢ કિલોની દર કટ્ટા ઉપર અનાજની ચોરી કરવામાં આવે છે.
બાપુ, ભૂતકાળમાં પણ રજૂઆત થઈ છે, હજુ સુધી નિરાકરણ નથી આવ્યું.
ભૂતકાળમાં આ બાબતની રજૂઆત બાદ પુરવઠા નિગમ તરફથી સ્ટાન્ડર્ડ કરેલો જથ્થો જ્યારે વાહનમાં ભરવામાં આવે ત્યારે ખાલી અને ભરેલ વાહનનું વેબ્રિજ કે જેને પાછળ પુરવઠા નિગમે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો છે, એ નિગમના વેબ્રિજ ઉપર વજન કરીને જેટલું વજન ઘટે એ નિગમના ગોડાઉન ઉપરથી જથ્થો છે એ દુકાનદારને પૂરો પાડવા માટેની સૂચના કરવામાં આવી છે. પરંતુ ભાવનગર જિલ્લામાં એક પણ ગોડાઉન ઉપરથી વેબ્રિજ ઉપરથી જથ્થો છે એ સ્ટાન્ડર્ડ કરેલો જથ્થાના વેબ્રિજનું વજન કરીને આપવામાં નથી આવતું. કાચી ચીઠી ઉપર આ વજન કરી અને વજન ચોરી છે એ કરવામાં આવે છે.
આના કારણે દુકાનદારોને કેવી અસર પડે?
આ મહત્વની વાત એ છે કે દુકાન ઉપર જ્યારે તપાસણી અધિકારી આવે છે ત્યારે દુકાનદાર ચોખ્ખો અને સ્પષ્ટ હોવા છતાં આ લોકોને ચોરીના અમારી માટે ઘટના કિસ્સા બને છે અને ઘટ માટે થઈ અને રાજ્ય સરકારના જે તપાસણી અધિકારીઓ છે મોટા પ્રમાણમાં અમારી ઉપર દંડાત્મક કાર્યવાહી કરે છે. ક્યારેક નેવું દિવસ કે કાયમી લાયસન્સ પણ સસ્પેન્ડ કરવામાં આવે છે.
અત્યારે કેટલા જિલ્લાના કેટલા લોકો જોડાયા છે આ?
આ ભાવનગર જિલ્લાના સાતસો દુકાનદારો તરફથી આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારા જે જિલ્લાના તાલુકાની કારોબારી કારોબારીના તમામ સભ્યો, ભાવનગર શહેર અને તાલુકાના આગેવાન દુકાનદાર સાથે આજે અમે આ રેલી કરી અને લગભગ ચારસો દુકાનદારની સંખ્યાની અંદર આજે આવેદનપત્ર આપ્યું છે.
જો સકારાત્મક પરિણામ નહીં આવે તો આગામી સમયમાં શું રણનીતિ?
હા, ભાવનગર જિલ્લાની વાત કરીએ તો આ બાબતે કલેક્ટર સાહેબે અમને બાંહેધરી આપી છે. એમને અમને કહ્યું છે કે આ બાબતે તેઓ અંગત રીતે જોઈ અને જરૂરી પગલાં લેશે, એટલે એમના ઉપર અમે વિશ્વાસ રાખીએ છીએ. પરંતુ જો આગામી સમયની અંદર આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ભાવનગર અને ભાવનગર શહેર અને જિલ્લો સમગ્ર રેશન શોપની અંદરથી વિતરણથી અળગા રહેશું અને આ બાબતે અમે સરકાર સાથે અસહકાર આંદોલન કરીશું.
રાજભા, ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર બે સંગઠનો વચ્ચે મતભેદ ચાલી રહ્યા છે, ઈ કેવાયસી.
હવે જોવાનું એ રહેશે કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનાજ ઘટના મુદ્દે કેવા પગલાં લેવાય છે અને દુકાનદારો તેમજ સામાન્ય જનતાને આ સમસ્યામાંથી ક્યારે મુક્તિ મળે છે. વધુ સમાચાર જોવા માટે જોતા રહો BE NEWS.